Himatnagar-વિજાપુરને જોડતો દેરોલ પુલ બંધ કરાયો છે. દેરોલ પુલથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પોલીસે ભારે વાહનોને વૈકલ્પિક રૂટ પર ડાયવર્ટ કર્યા છે અને ઓગણસાઠ વર્ષ જૂનો દેરોલ પુલ જોખમી હોવાની સંભાવના હવે તંત્રને લાગી રહી છે. જ્યારે એક પુલ પૂરી પડી ગયો ત્યારબાદ હવે સંભાવના તંત્રને લાગી રહી છે. એસટી બસોને પણ વૈકલ્પિક રૂટ પર ડાયવર્ટ કરાઈ છે. તો ગંભીરા બ્રિજ ની જે ઘટના બની ત્યારબાદ હવે તંત્ર જાગ્યું છે અને હવે તંત્રને લાગી રહ્યું છે કે ઘણા બધા જે બ્રિજ છે તે જોખમી છે.
નવા બ્રિજનું કામ નહીં થાય ત્યાં સુધી તો હેરાનગતિ રહેવાની છે. અત્યારે ભાડા પણ વધારે ચૂકવવા પડે છે, જેના કારણે બહુ જ તકલીફ પડે છે અને દરેકના ઘરે પ્રાઇવેટ વ્હીકલ હોય નહીં, શક્ય હોય નહીં, જેના કારણે અમારે આ બસો પણ બંધ કરી છે, તો જેના કારણે પ્રાઇવેટ સાધનમાં જવા મજબૂર થવું પડે છે.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યના જે ઓવરબ્રિજ છે ઓવરબ્રિજનું નિરીક્ષણ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ કેટલાક ઓવરબ્રિજો ભારે વાહનો માટે બંધ કરવામાં આવે છે. ત્યારે અત્યારે આપ જોઈ શકો છો Zee ચોવીસ કલાકની રિયાલિટી ચેકમાં હિંમતનગરથી વિજાપુર રોડ ઉપર એટલે કે સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાને જોડતો સાબરમતી નદી પરનો જે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ સાડા સાત મીટર પહોળો છે અને બસો પચાસ મીટર લાંબો છે. આ ઓવરબ્રિજ પર જે પેરાપીટ ખખડધજ હતી તેને લઈને સમારકામ કરવામાં આવ્યું છે, પરંતુ બીજી તરફ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ભારે વાહનો માટે દેરોલ ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. એટલે કે સમારકામ માટે અને નવીન ઓવરબ્રિજ બનાવવાને લઈને આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે આ જ ઓવરબ્રિજ પર તે અત્યારે હાલ નાના વાહનો પસાર થઈ રહ્યા છે, ત્યારે મોટા વાહનો પચીસ કિલોમીટર દૂર એટલે કે હિંમતનગરના આરટીઓ સર્કલ પાસે રોકી દેવામાં આવે છે અને તેમને વૈકલ્પિક જે રોડ છે રોડની જાણકારી આપવામાં આવે છે. તો આરટીઓ સર્કલ પાસે પોલીસ બેસાડવામાં આવી છે અને ડાયવર્ઝન આપી અને દેરોલ ઓવરબ્રિજ બંધ કરવામાં આવે છે તેવા બોર્ડ પણ લગાવવામાં આવે છે. આમ જે મોટા વાહનો છે પચીસ કિલોમીટર અત્યારે અહીં સુધી ના આવે તેને લઈને તે વ્યવસ્થા કરવામાં આવી છે. આમ અત્યારે હાલ જે ભારે વાહનો માટે આજથી જે ઓવરબ્રિજ છે દેરોલ ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. શૈલેષ ચૌહાણ, Zee ચોવીસ Kalak, Sabarkantha.